ગુજરાતમાં આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે, જેને લઈને વહેલી સવારથી જ શિવાલયો બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. તેવામાં આજે શનેશ્વરી અમાસ છે, જેથી વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં કુબેરના દર્શન માટે ઉમટ્યા છે. ભગવાન કુબેરની એક ઝલક માટે ગઈકાલે રાતથી જ ભક્તો લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ રાત્રે 12 વાગ્યે મંદિરના દ્વાર ખોલી દર્શન.
जय जय कुबेर, जय महाकाली माँ। आज श्रावण मास का अंतिम अमावस्या का दिन है, शनिवार का दिन है। सोमवती अमावस्या, शनिश्चरी अमावस्या के रूप में इसको मनाया जाता है। साथ में महाराष्ट्र में इसको पीठोदरी अमावस्या के रूप में मनाया जाता है।
આજરોજ શ્રાવણ માસની અમાવાસ્યાના દિવસે અમારા સંખેડા ખાતેથી યુવકો પદયાત્રા ચૌદસના દિવસે રાત્રે નીકળીને દરેક પ્રત્યેક અમાસે દાદાને નિયમિત ધજા અમાસના દિવસે ચડાવે છે.
और यहाँ पे आके कुबेर जी का दर्शन अभी हुआ है। बहुत अच्छा यहाँ पे माहौल है और अमावस्या के अवसर पर कुबेर जी का दर्शन पाना बहुत ही भाग्यशाली माना जाता है।